તો હું આજે એનું એક ચોખવટ કરવા આવ્યો છું કે હું નથી માળવાળી માં મેલડી માનો વિરોધ કરતો, નથી સતુભાઈ જે ભુવા છે એનો વિરોધ કરતો, નથી હું કોઈ ધર્મનો વિરોધ કરતો.
દીપક ચુડાસમાને મિત્રો માલવાળા જેમાં મેલડીમાના ભુવાજી છે મિત્રો, સંતુ ભુવાજી, એમની સામે પડવું મોંઘું પડી ગયું. જે આ મિત્રો વાત કરવામાં આવે તો દીપક ચુડાસમાએ જાહેરમાં માફી માગી લીધી અને એમને એવું કીધું કે હું તો મિત્રો ના માળવાળા જે મેલડી માતાજી છે એમનો વિરોધ કરું છું કે ના તો હું ભુવાજી સંતુ ભુવાજીનો વિરોધ કરી રહ્યો છું, હું કોઈ પણનો વિરોધ કરતો નથી. એવું મિત્રો ચોખ્ખે ચોખ્ખું જે આ દીપક ચુડાસમા છે એને કીધું છે. મિત્રો, તમને ખબર હશે કે દીપક ચુડાસમા કે જે વિરોધ કરી રહ્યા હતા સંતુ ભુવાજીનો, સંતુ ભુવાજી છે એમના સપોર્ટમાં લગભગ નવ્વાણું ટકા લોકો હતા, જ્યારે એક ટકા એટલે એ ભાઈ પોતે જ એમના સમર્થનમાં હતા. પણ આ બાજુ ભુવાજીના સપોર્ટમાં જ્યાં જુઓ ત્યાં લોકો હતા અને એટલા માટે જ હવે દીપક ચુડાસમાએ માફી માગી લીધી અને એવું કીધું કે હું સંતુ ભુવાજીનો વિરોધ કરતો નથી. જે આ મિત્રો તમને ખબર છે કે વિરોધ માણસનો કરવાનો હોય, ભુવાજીનો ન કરવાનો હોય ને માતાજીના ચાળા ન કરવાના હોય, પણ આ માણસ માતાજીના ચાળા કરવા આવ્યો હતો. આ માણસ કે જે ભુવાજીનો વિરોધ કરી રહ્યા હતા, પરંતુ આ બધાની વચ્ચે સાહેબ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો હવે કાયદેસર મમરા ભરાઈ ગયા હોય દીપક ચુડાસમાના. કેમ કે મિત્રો જાહેરમાં આવીને એમને એવું કીધું કે હું કોઈનો વિરોધ નથી કરતો અને આટલા દિવસ સુધી તમે જોયું હશે મિત્રો કે સંતુ ભુવાજીનો વિરોધ કરી રહ્યા હતા, પણ હવે સાહેબ ક્યાંક ને ક્યાંક મમરા ભરાઈ ગયા અને દીપક ચુડાસમાએ જાહેરમાં કીધું કે હું કોઈનો વિરોધ કરતો નથી, ના સંતુ ભુવાજીનો વિરોધ કરી રહ્યો છું કે ના તો હું કોઈ પણ દેવી દેવતાનો વિરોધ કરી રહ્યો છું. એટલે મિત્રો તમે શું કહેશો ભાઈ વિશે કમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે ચાલો સૌથી પહેલાં તમે દીપક ચુડાસમાનો વીડિયો જોઈ લો.
સતુભાઈ જે ભુવા છે એનો વિરોધ કરતો નથી, હું કોઈ ધર્મનો વિરોધ કરતો કે જ્યાં માળવાળા મેલડીમાં જ્યાં પ્રસન્ન થયા છે, જ્યાં બિરાજમાન થયા છે, એનો મારે કોઈ વિરોધ કરવાનો હું કઈ.